ઓધા વિસ્તારમાં આવેલા મંદિરમાં મળસ્કે તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો મંદિરની ઓફિસમાં કબાટ તોડી તોડફોડ કરી પરંતુ કઈ હાથ ન લાગતા તસ્કરો વિલા મોડી પરત ફર્યા તસ્કરોએ સીસીટીવી કેમેરાની તોડફોડ કરી અને ડીવીઆર પણ ચોરી ગયો છેલ્લા એક વર્ષમાં ત્રીજી વખત ચોરીની ઘટના બનતા ભક્તોમાં રોષ જોવા મળ્યો છે અગાઉની ચોરીમાં નકલી દાગીના અને દાન પેઢીની રોકડ ચોરાઈ હતી જ્યારે તસ્કરો હજી પોલીસ પકડતી દૂર છે મંદિરના વહીવટકર્તાઓ અને સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તસ્કરોએ મંદિરમાંથી અંદાજે પચાસ હજાર રૂપિયાથી વધુની કિંમતની વસ્તુઓની ચોરી કરી છે આમાં દાનપેટીમાંથી રોકડા રૂપિયા કેટલીક પૂજા સામગ્રી અને સમાવેશ થાય છે કારણ કે તેમાં ઓળખમાં મદદરૂપ બની શકે ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે આ મંદિરમાં ત્રીજી વખત ચોરી થઈ વરસના અંદર ફર્સ્ટ એમાં માટી જ દાગીના ગયેલા હતા ત્યારે બધા દાગીના નુપ્લિકેટ હતા એ છતાં તે લોકો ચોર ચોરી ગયેલા માં બીજી વાર મંદિરના ગલ્લા તૂટેલા હતા તેમાં રકમ હતી તે પછી અત્યારે પાછી ચોરી થઈ જાય ના તારા તોડીને કપાટ તોડવામાં આવ્યો એમાં કોઈ વસ્તુ નીકળ્યું નહીં તો ઓફિસ નું ડીઆર ખેંચીને લઈ ગયેલો કેમેરા વારંવાર છે અમે પોલીસ વાળાને નમ્ર અપીલ કરીએ છે કે એ લોકો જલ્દી જલ્દી આ ચોરો ને પકડે